ભાવનગર શહેરના કુંભારવાડા મોતીતળાવ વિસ્તારમાં બે પરિવારો વચ્ચે ધોકા પાઇપ વડે મારામારી સર્જાઈ, જેમાં એક મહિલા સહિત બે લોકોને ઈજા પહોંચી. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં આવેલ મોતી તળાવ પાસે આજે બે પરિવારો વચ્ચે હિંસક મારામારી થઈ. મળતી માહિતી મુજબ આજે સવારે રિક્ષા સ્ટેન્ડમાં ભાડા બાબતે બંને પક્ષ વચ્ચે બોલાચાલી થઈ હતી. આ બોલાચાલીનો ખાર રાખીને આજે રાત્રે પરિસ્થિતિ વધુ વણસી અને બંને પક્ષના લોકો ધોકા અને પાઇપ જેવા હથિયારો લઈને સામસામે આવી ગયા. આ મારામારીમાં બંને પક્ષના એક એક વ્યક્તિને ગંભીર ઇજાઓ થઈ છે, જેમાં એક મહિલા અને યુવકને માથાના ભાગે ઈજા પહોંચતા તેમને તાત્કાલિક સટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો પણ ઘટના સ્થળે અને હોસ્પિટલ પહોંચી ગયો હતો. હોસ્પિટલની પોલીસ ચોકીમાં આ ઘટનાની નોંધ કરીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. હાલ પોલીસ સમગ્ર મામલાની તપાસ કરી રહી છે.
મારું નામ શેખ સમીર રફીકભાઈ, કુંભારવાડા મોતીતળાવ શેરી નંબર બેમાં રહું છું.
શું બનાવ બન્યો?
બનાવમાં એવું છે સાહેબ કે અત્યારે મને કંઈ ટાઈમની ખ્યાલ નથી. મને હું રોડ પર આવતો હતો તો મારા દાદાની બધા ત્યાં ઊભા હતા, તો ત્યાં બધા બધા આમુ આમુ પક્ષવાળા બધા ને માથાકૂટ કરતા હતા, ગાળાગાળી કરતા હતા ને બાવીને મારતા હતા. તો હું ત્યાં પહોંચ્યો ને ત્યાં બધા ધોકા ધોકા લઈને એના બધાને મારવા માંડ્યા ડાયરેક્ટ. ચાર આદમી હતા ને ત્રણ બાયું હતી ને બે ત્રણ બીજા બીજા વ્યક્તિ હતા.
કોને કોને મારવામાં આવ્યો?
મને માર્યો, મારા પપ્પાને માર્યો, મારા દાદાને માર્યો ને મારા મમ્મીને માર્યો. મારા મમ્મીના ટાંકા આવ્યા છે.
મારનારના નામ આવડે તમને?
મારનાના બેન જ નામ આવે જુમાન એક સમીર, બસ. બાકી બીજું કારણ ક્યાંય ખ્યાલ નથી સાહેબ. આમને એ કાંઈક પહેલે બપોરે સવારે આવીને કાંઈક ગાળાગાળી ઘરે આવીને કરી ગયા હતા ને બોલાચાલી કરીને ગયા ગયા હતા. રિક્ષા બારામાં છે કાંઈક ભાડા બારામાં, મને કાંઈ ખ્યાલ નથી વધારે બહુ. સ્ટીલની પાઇપ હતી ને ધોકા ને બધું હતું.
ટોટલ કેટલા જણા હતા?
ટોટલ સાત એક જણા હતા, ત્રણ બાઈ ને ચારેક આદમી હતા.
મારું નામ મોહમ્મદ સમીર અસલમભાઈ મંસૂરી છે.
કઈ જગ્યા રહ્યો?
હું મોતી તળાવ શેરી નંબર આઠ મસ્જિદ ખેરની બાજુમાં રહું છું.
શું બનાવમાં વિવાદ?
બનાવમાં એવું છે કે મારા પપ્પાની સવારે માથાકૂટ થઈ હતી ને મને બપોરે વાતની ખબર પડી ને મને અત્યારે હાલમાં માનસિક તકલીફ છે, તો મને દવાખાને લઈ જતા હતા.
હમ હમ
તો ત્યાં બધા ટોળું વળીને મારા પપ્પા સાથે વાતો કરતા હતા. અમે ત્યાં ઉતર્યા તો થોડીક બોલચાલ થઈ, તો અજીત સાંઈ કાળુ સાંઈ રફાઈએ એના છોકરા નાસિર અજીત સાંઈ રફાઈને બોલ કીધું કે તું ધોખા ધોખા તલવારું બધું લઈને આવ.
હમ
તો એનો છોકરો ઘરે દોડીને ગયો ને ત્યાંથી ચાર ત્રણ ચાર ધોખા લઈને આવ્યો.
હમ
અને પછી એના એના એની દીકરીનો દીકરો સ્ટીલના પાઇપ હતા, એની દીકરીનો છોકરો સમીર કરીને એ સૌથી પહેલો ઘા સમીરે કર્યો મારા પપ્પા માથે.
સ્ટીલના પાઇપ હતા. હમ પછી
તો અજીત સાંઈએ આવીને સીધો મારા માથામાં પાઇપનો ઘા માર્યો અને એનાને એ લોકોએ તે છે ને એના વ્યક્તિનો કોકનો પાઇપ એના એની દીકરીને વાગી ગયું છે ને એ નામ અમારું દે છે અત્યારે હાલમાં.
બરાબર.
અને એ લોકો પંદરથી વીસ જણા હતા અને એટલે બધા અમને મારવા આવ્યા હતા અને અમે ટોટલ મૂળ ત્રણ જણા હતા.
બરાબર. કેટલા જણાને વાગ્યું છે?
અમને અમને ત્રણ જણને વાગ્યું છે.
શું નામ છે?
એક એક અસલમભાઈ મંસૂરી, સમીરભાઈ મંસૂરી અને તોફિકભાઈ રફાઈ. તોફિકભાઈને વધારે કાંઈ વાગ્યું નથી, પણ અમને બેને વાગ્યું છે.
બરાબર. મારવાવાળા કેટલા હતા?
મારવાવાળા છ સાત જણ હતા. મારવાવાળા નાસિર રફાઈ, પછી એક અજીત સાંઈ, કાળુ સાંઈ રફાઈ અને બીજા બધા એના સગાવાળા અને ભાઈબંધો.
શું હથિયાર હતું?
હથિયારમાં હતા સ્ટીલના પાઇપો હતા અને ઈટડા પથરા.
ઓકે. કઈ જગ્યાએ માથાકૂટ થઈ?
કા કાદરી મસ્જિદનો ચોક છે, શેરી નંબર ત્રણ, મોતી તળાવ.
આ વિશે પોલીસ ફરિયાદ કરવાની?
પોલીસ ફરિયાદ એ લોકો કરશે તો અમે પણ કરશું.
આ હતી કુંભારવાડા વિસ્તારની ઘટનાની વિગત. હાલ પોલીસ દ્વારા આ ઘટનામાં સંડોવાયેલ લોકો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.